હે,
શું છે બોલ ને મૂંગી?
તમે બે ખાઈશો કે ત્રણ?
રોટલી કે પરોઠા? તું હરખી રીતે બોલતી જા, હું કન્ફ્યુઝ થઈ જાઉં છું.
હે લાવ, મારો ફોટો પાડો ને.
હવે ફોટા વાળી કામ કરીને સાની મુની.
એવું શું કરો હો, પાડો ને ફોટો.
હારું હાલ, વાંધો નહીં, હાલ ઊભી રહી જા, ફોટો પાડ દઉં બસ.
આ તમે કેવો ફોટો પાડ્યો? પાછળ તો કૂતરી ઊભી.
તો એમાં શું થયું?
કે મારે ફેસબુક માં મૂકવો તો.
હા, તો એમાં લખીને મૂકજે કે આગળ વાળી હું છું એમ.
વહુ સાંભળેસ, તને કહું છું.
એ હા, બોલો.
હાલ હું મંદિરે જાઉં છું, તારે આવું છે?
એ હું બીજી જ છું.
એવું કાંઈ ન હોય, હું તમારા સસરાને ત્રીજી છું, તોય મંદિરે જાઉં છું.
હાલ એટલી તારે આવવાનું હોય તો હું જાઈનમાં જાઉં છું.
કે હા, મારે આવવાનું જ છે.
અને હાલ તૈયાર થઈ જા અને આપણે ધોરા થઈને જવાનું છે હો.
કે તમે ઘડીક વાર બેહો, હું દસ મિનિટમાં તૈયાર થઈને આવી. કે હાલો, હું તૈયાર થઈ ગઈ હો.
એલી આમ તને નતું કીધું, એમ કીધું તું કે ધોરા ગામ થઈને જવાનું છે. તું તો હુંડલો એક પાવડર મોઢે લગાવીને આવી.